અત્યારે આપણે આવી ગયા છીએ વોર્ડ નંબર ચૌદના લલુડી વોકડી વિસ્તારમાં. ત્યાં સસ્તાની દુકાને અંગૂઠા નહીં લાગતા હોવાનું જાણવા મળેલ છે.
રેશન કાર્ડની દુકાનના પોતે માલિક છે અને રેશન કાર્ડની દુકાન ચલાવે છે. હવે એમનો અંગૂઠો નથી આવતો. જો અમે આપને બતાવી રહ્યા છીએ એમના લેપટોપ ઉપર કે આ ખરેખર અંગૂઠો આવતા નથી. આ સત્ય હકીકત અમે આપને બતાવી રહ્યા છીએ. અંગૂઠો બતાવો, અહીંયા અંગૂઠો લઈ આવીને બતાવો. હા, જો આ ખરેખર જો અત્યારે અંગૂઠો મૂકવામાં આવ્યો છે, પણ કેપ્ચર કરવામાં જ થતો જ નથી. આ આ ખરેખર સરકારની આની અંદર કંઈક વિચાર કરી અને વ્યવસ્થિત આયોજન કરવાની જરૂર. ખરેખર આ રાશન કાર્ડ ધારકો છે, ગરીબ છે, ગરીબોને ખરેખર એમના હકનું રાશન મળે એવી વ્યવસ્થા કરી આપો. ચાહે સાઇન કરીને, ચાહે રજિસ્ટરમાં અંગૂઠા લઈને, ચાહે ઓટીપી દઈને, અથવા તો કોઈ પણ પ્રકારે એમને એમનું અનાજ એમના ઘર સુધી પહોંચે ને એવી તાત્કાલિક વ્યવસ્થા કરી આપો. અમે પણ ખુદ ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, આ ગરીબ લોકો છે, અભણ લોકો છે, તો અમને કાંઈ બીજું આવડતું હોય, ન આવડતું હોય, પણ એમને રાશન અને અન્ન પૂરું પાડી દો એવી અમે વ્યવસ્થા માટે થઈને આપણે એક વિનંતી કરીને માગણી પણ કરીએ છીએ.